अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी।
સો જય મહારાજ ગાઈઝ, અમે અત્યારે આવી ગયા છે નવરાત્રિની તૈયારીનો કેવો માહોલ છે એ જોવા માટે નડિયાદમાં. સો ગાઈઝ, અમે આવી ગયા છે પીપલગ રોડ અને તમે આજે જોઈ રહ્યા છો પાછળ એ થઈ રહી છે નવરાત્રિની તૈયારી, નવદુર્ગા નવરાત્રિ. તો અહીંયા હજુ તૈયારી થઈ રહી છે અને ઘણું એવું પાણી પણ છે અને કાદવ કીચડ છે, પણ જો વરસાદ નહીં પડે તો મારા ખાલી તૈયારી થઈ જશે નવરાત્રિની. અને આવી જજો, તમે ક્યાં જવાના છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ફ્રેન્ડ્સ, અહીંયા નવરાત્રિમાં આ વખતે સિંગર કોણ છે એ તમને ખબર હોય તો કમેન્ટ કરજો. તમે જોઈ શકો છો કે અહીંયા ધાર્મિક સ્ટુડિયો છે અને એવું બધું છે. અહીંયા તો તમને ખાવા પીવાનું અને ફોટોસ પાડવાનું પણ અહીંયા વ્યવસ્થા છે. અને તમે જોઈ રહ્યા છો સામે ત્યાં શોપિંગ છે, ત્યાં નવદુર્ગા નવરાત્રિ મહોત્સવ 2024 છે, ત્યાં મટકા ખીચડી, ત્યાં તમને પાસ પણ મળી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો હજુ પણ તૈયારી ચાલુ જ છે અને આ જેસીબી, તો ખ્યાલ આવી જ ગયો હશે કે કેવી તૈયારી છે. તો ફટાફટથી આવી જજો અને જો તમારી જોડે પાસનું સેટિંગ હોય તો એક પાસનું સેટિંગ કર્યા જો હો પાછા આપણને. તો ગાઈઝ, આજે છે પહેલી તારીખ, કાલે 2 તારીખ અને પરમ દિવસે ત્રીજી તારીખ, 3 તારીખે નવરાત્રિ શરૂ થઈ જાય છે. તો તમે પણ ક્યાં જવાના છો ગરબા ગાવા એ કહી દેજો. અમે તો આવવાના છે અહીંયા નવદુર્ગા નવરાત્રિમાં. તો મળીએ મિત્રો નવરાત્રિમાં. જય મહારાજ, જય હિન્દ.